જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ આજે આપણે ટ્રાફિક રૂલ્સનો અગત્યનો વિડીયો જોવાના છે. પહેલાં મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ આપણું મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર 800 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે. પરીક્ષામાં બેઠા પ્રશ્નમાંથી પૂછાશે. ઓકે, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન અધિનિયમ, ટ્રાફિક રૂલ્સ, આ તમામ વિષયો આપેલા છે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો, ઓકે, અથવા તો મેસેજ કરીને વધારે જાણકારી પણ પ્રાપ્ત કરી શકો છો. તો રાહ શેની જોવો છો, તે જ પીડીએફ પરચેસ કરી લો, પરીક્ષામાં 100% ફાયદો થવાની ગેરંટી. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ટ્રાફિક ચિહ્નો, સરસ મજાના અગત્યના પ્રશ્નો છે. વર્ષ 2021માં લેવાયેલ હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષામાં મિત્રો 26 જેટલા પ્રશ્નો ટ્રાફિક ચિહ્નોના પૂછાયા હતા. ઓકે, 100 માર્ક્સનું પેપર ત્યારે પૂછાતું, ત્યારે 100 માર્ક્સનું પેપર હતું. 100માંથી 26 પ્રશ્નો ટ્રાફિક ચિહ્નોના પૂછાયા હતા. ટોટલ 30 માર્ક્સનું પૂછાયું હતું હાઈકોર્ટ ડ્રાઈવર સ્પેશિયલનું. ઓકે, 2-3 ક્વેશ્ચન બીજા હતા અને 23-26 જેટલા ક્વેશ્ચન ફક્ત ચિહ્નોના હતા. તો કેટલા અગત્યના આ ચિહ્નો છે મિત્રો, તે તમે જાણી શકો છો. ચાલો, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આપણને અહીં એક નિશાની આપી દીધી છે. ભાઈ, આ નિશાની શું દર્શાવે છે? ઓકે, તો ટ્રાફિકના નિયમોની અંદર આ આપણે તમામ વસ્તુ ભણ્યા જશું. તો આ મિત્રો દર્શાવે છે વાહન થોભો. ઓપ્શન એ આપણો રાઈટ આન્સર બનશે. ક્લિયર છે? નેક્સ્ટ, ઓકે, આવી રીતે પીડીએફમાં સંપૂર્ણ સરસ મજાની માહિતી આપેલી છે. પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. ચાલો, ક્વેશ્ચન નંબર 2 છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓકે, આ નિશાની આપણને આપી દીધી છે. આ નિશાની શું બતાવે છે? ઓકે, તમને ખબર હોય છે આ બાજુ આપણી કઈ, આ બાજુ આપણી જમણી બાજુ હોય અને આ બાજુ આપણી કઈ બાજુ હોય? ડાબી બાજુ હોય. ઓકે, મતલબ કે આ જમણી બાજુથી ડાબી બાજુ તરફ ચિહ્ન જઈ રહ્યું છે એ તો આપણે કહી શકીએ છીએ. તો આ મિત્રો જવાબ આવશે આની અંદર ડાબી બાજુ હાંકો. ઓકે, ડાબી બાજુ તમારું વાહન હાંકો એવું આ સંકેત કરે છે. નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? ચાલો, તો આવો ઊંધો ત્રિકોણ આપી દીધો છે આપણને. શું આપી દીધો છે? ઊંધો ત્રિકોણ. તો આ ઊંધો જે ત્રિકોણ છે આ દર્શાવે છે રસ્તો આપો. ઓપ્શન એ સાચો જવાબ આવશે. ઊંધો ત્રિકોણ શું દર્શાવે છે? રસ્તો આપો. ચાલો નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને શું દર્શાવે છે? ચાલો, તો આ મિત્રો દર્શાવે છે એક અહીં એરો કરી દીધો છે અને એમાં આમ મનાઈ કરી દીધી છે, એટલે મનાઈની વાત અહીં છે એ આપણને ખબર હોવી જોઈએ. તો અહીં જવાબ આવે છે નો એન્ટ્રી. નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? ઓકે, તો આ નિશાની આપણને આપી દીધી છે. આ નિશાની શું દર્શાવે છે? ચાલો, તો આ નિશાની મિત્રો દર્શાવે છે જમણી બાજુ તીવ્ર વળાંક. જમણી બાજુ તીવ્ર વળાંક, ઓપ્શન બી. નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? ઓકે, અહીં એક માણસ આપેલો છે અને નીચે રસ્તામાંથી તે પસાર થઈ રહ્યો છે. તો આ નિશાની મિત્રો બતાવે છે રાહદારી માટેનું ક્રોસિંગ.
ઓકે, તો એવું આપણે કહી શકીએ કે ભાઈ રાહદારી માટેનું ક્રોસિંગ છે, તો રાહદારીઓ ક્રોસિંગ કરી શકે છે અને રાહદારીઓનું ક્રોસિંગ આ પણ આવી શકે. ઓકે, થોડીક અહીં ટાઈપિંગ મિસ્ટેક છે. ઓકે, તો ઓપ્શન એ બી બંને આવશે. આમાં પણ રાહદારીઓનું ક્રોસિંગ પણ આવી શકે અને ક્રોસિંગ કરી શકે છે આ પણ આવી શકે, બંને એક જ છે. જો કે ઓપ્શન એક જ કહેવાય, આ સમાન ઓપ્શન છે. ઓકે, ચાલો, ઓકે, આમાં આપણે સામાન્ય બુદ્ધિ પણ દર્શાવી શકીએ છીએ. મનાઈ અહીં લખ્યું છે રાહદારી માટે મનાઈ છે, ના મનાઈની વાત કરી જ નથી, મનાઈ હોય તો આમાં એરો કરેલો હોય. ઓકે, તો મનાઈની વાત તો છે જ નહીં આની અંદર. ક્લિયર છે? ચાલો, ત્યારબાદ નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? અહીં નિશાની આપી દીધી છે, આ નિશાની શું દર્શાવે છે? તો આ બધા મિત્રો જુઓ, આ તરફ એરો આપેલો છે, આ કઈ બાજુ છે ભાઈ? જમણી બાજુ છે. ઓકે, જમણી બાજુની જો વાત થતી હોય તો ડાબી બાજુની તો અહીં વાત આવતી જ નથી. તો આ નિશાની દર્શાવે છે જમણી બાજુ પાર્કિંગ માન્ય છે, જમણી બાજુ પાર્કિંગ માન્ય છે. નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને આપી દીધી છે. તમે જુઓ આમ કરીને આમ, ઓકે, એટલે કે યુ ટર્ન, આ યુ ટર્ન લેવાની મનાઈ છે. Okay, option B. Okay, આને આમ હું તો એરોમાં આપી દીધો આપણને બોર્ડ જેવો, તો આમાંથી ખબર પડી કે આ યુટર્નની વાત કરી રહી છે, પ્લસ એના ઉપર આમ લીટો કરી દીધો છે, એટલે કે મનાઈની વાત થઈ રહી છે, એટલે કે યુટર્ન લેવાની મનાઈ છે. નેક્સ્ટ, ચાલો, એવી રીતે હવે જે વાત કરી નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની મિત્રો દર્શાવે છે આગળ સાંકડો બીજ છે. ઓકે, આગળ સાંકડો બ્રિજ છે. નેક્સ્ટ, ચાલો, આ નિશાની શું દર્શાવે છે? ઓકે, આપણને નિશાની આપી દીધી છે, તો આ નિશાની શું દર્શાવે છે? તો આ દર્શાવે છે ગતિ મર્યાદાનો અંત. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ ફરીથી નિશાની આપણને આપી દીધી છે. તો મિત્રો આ નિશાનીની વાત કરીએ તો આ નિશાની દર્શાવે છે આગળ સાંકડો રસ્તો છે. શું છે? આગળ સાંકડો રસ્તો છે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 13માં વાત કરીએ તો આ નિશાની કઈ છે? ક્વેશ્ચન નંબર 13માં આપેલી. તો અહીં જુઓ ફાટક આપેલા છે. શું આપેલા છે? આવી રીતે ફાટક આપણને આપેલા છે. ઓકે, તો આમાં આપણે ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે. આ શું છે? ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, નીચે આપેલી નિશાની શું દર્શાવે છે? કે આવી રીતે આપણને ત્રિકોણની અંદર ચોકડી આપેલી છે. તો આ નિશાની મિત્રો દર્શાવે છે આગળ ક્રોસ રોડ છે. ઓકે, એટલે કે ભાઈ આપણે વાત કરીએ કે ભાઈ આગળ બે કે ચાર રસ્તાઓ ભેગા થાય છે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ અહીં બનશે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? ચાલો, ક્વેશ્ચન નંબર 15માં જે નિશાની આપેલી છે આ નિશાની શું બતાવે છે? તો આ બતાવે છે કે ભાઈ ફરજિયાત આગળ વધો અથવા ડાબી બાજુ વાહન વાળી શકાય. ઓકે, આ ડાબી બાજુ આપેલી છે, જુઓ કે ભાઈ ફરજિયાત આગળ વધો અથવા તો ડાબી બાજુ વાહન વાળી શકો છો તમે, એટલે કે ઓપ્શન બી અહીં રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ, ચાલો, તો અહીં આપણને એક ભૂંગળું આપી દીધું છે, ભાઈ આ નિશાની શું બતાવે છે એમાં વાત કરીએ તો આ બતાવે છે હોર્ન વગાડવું ફરજિયાત છે. Okay, option A. Okay, આવી રીતે હોય તો હોર્ન હોય ને એના ઉપર આમ લીટો હોય તો એનો મતલબ શું થાય? તો એનો મતલબ થશે હોર્ન વગાડવાની મનાઈ છે. પરંતુ આ લીટો નથી આપેલો, ફક્ત હોર્ન આપેલું છે, હોર્ન. તો ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ક્વેશ્ચન નંબર 17માં જે નિશાની આપેલી છે આ નિશાની શું બતાવે છે? તો આ બતાવે છે આગળ જમણી બાજુ રસ્તો છે. ઓકે, આગળ જમણી બાજુ રસ્તો છે, આ બાજુ જમણી બાજુ થાય તો આગળ જમણી બાજુ રસ્તો છે. ચાલો નેક્સ્ટ. ચાલો, નીચે આપેલી નિશાની શું બતાવે છે? ક્વેશ્ચન નંબર 18માં નિશાની આપી દીધી છે. તો આ નિશાની બતાવે છે કે ભાઈ વાહનની અલ્પ સમય માટે પણ ઊભા રાખવાની મનાઈ છે. ઓકે, ઊભી રાખવાની જ નથી થતી વાહનને અહીં આવી નિશાની હોય તે જગ્યામાં. ચાલો, નીચેની નિશાની શું બતાવે છે? ક્વેશ્ચન નંબર 19માં. તો જુઓ, આમ સીધા જાઓ, આ નિશાની બતાવે છે સીધા જાઓ, ઓપ્શન એ. ચાલો, નીચેની નિશાની શું બતાવે છે? ક્વેશ્ચન નંબર 20માં આપેલી જે નિશાની છે. ઓકે, તો સામાન્ય બુદ્ધિ દ્વારા પણ તમે કહી શકો છો કે ભાઈ બાઇસિકલ હોય કે કાર હોય કે કોઈ પણ પ્રકારના વાહન માટે પ્રવેશની બંધી છે. ઓકે, અહીંયા બાઇસિકલ આપી દીધું છે, કાર આપી દીધી છે અને એના ઉપર આમ લીટો કરેલો છે એટલે મનાઈ ફરમાવી છે, એટલે કે બધા જ પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ, ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 21માં સિમ્પલ ક્વેશ્ચન છે. અહીં ટ્રક આપેલું છે અને એના ઉપર મનાઈ ફરમાવી છે. ઓકે, ટ્રક અને એના ઉપર આવી રીતે લીટો મારી દીધો એટલે કે મનાઈ ફરમાવી છે, એટલે કે ભાઈ ટ્રક માટે પ્રવેશ મનાઈ છે, ઓપ્શન એ. ચાલો, ત્યારબાદ નીચેની નિશાની શું બતાવે છે? તો આમાં પણ સામાન્ય બુદ્ધિ દ્વારા આપણને આપી દીધી છે કે અહીં એક બેલગાડી આપેલી છે, બળદગાડી આપેલી છે અને એના ઉપર આવી રીતે લીટો મારી દીધો છે. એનો મતલબ કે ભાઈ બળદગાડા માટે પ્રવેશની મનાઈ છે, ઓપ્શન એ, બળદગાડા માટે પ્રવેશ મનાઈ છે. ચાલો, નીચેની નિશાની શું બતાવે છે? ક્વેશ્ચન નંબર 23માં. તો આમાં પણ તમે જોઈ શકો છો અહીં એક રાહદારી આપી દીધો છે અને રાહદારી ઉપર પ્રતિબંધ, મનાઈ ફરમાવી છે. એટલે કે ભાઈ વાત કરીએ આની અંદર તો કે ભાઈ રાહદારી માટે મનાઈ છે. શું છે? રાહદારી માટે મનાઈ છે, ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જો આ કઈ બાજુ થાય મિત્રો? પહેલાં તો જુઓ, આ કઈ બાજુ થાય? ડાબી બાજુ થાય અને આ બાજુ જમણી બાજુ થાય. ઓકે, એનો મતલબ શું કીધો છે? આવી રીતે ડાબી તરફ વળી છે અને એમાં મનાઈ ફરમાવી છે. એનો મતલબ સિમ્પલ થાય કે ડાબી બાજુ વળવાની મનાઈ છે. શું છે? ડાબી બાજુ વળવાની મનાઈ છે, ઓપ્શન સી. તો આવી રીતે સામાન્ય બુદ્ધિ દ્વારા પણ તમે જવાબ આપી શકો છો. આ કઈ બાજુ થાય? ડાબી બાજુ થાય અને એમાં એમ લીટો મારી દીધો એટલે મનાઈ ફરમાવી, એટલે કે ડાબી બાજુ વળવાની મનાઈ છે. ચાલો નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જુઓ, અહીં 50 લખેલું છે. તો આ નિશાની મિત્રો દર્શાવે છે કે 50 કિમી પ્રતિ કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં. ઓકે, એટલે ઓપ્શન એ સાચો જવાબ.
ચાલો, ક્વેશ્ચન નંબર 26માં એક નિશાની આપેલી છે. આ નિશાની શું બતાવે છે? આવા જ પ્રકારની આપણે આગળ પણ નિશાની જોઈ ચૂક્યા. આમાં શું છે? કાં તો આગળ જાઓ અને કાં તો તમે જમણી બાજુ વળો. ઓકે, એટલે કે ફરજિયાત સીધા જાઓ અથવા જમણી બાજુ વળો. ફરજિયાત સીધા જાઓ અથવા જમણી બાજુ વળો, એટલે ઓપ્શન એ સાચો જવાબ આવશે. નેક્સ્ટ, ચાલો, નીચેની નિશાની શું બતાવે છે? તો આ જે નિશાની આપી દીધી છે મિત્રો આપણને, તમે જુઓ અહીં રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, પીળા રંગનું આવી રીતે પટ્ટો મારેલો છે. તો આ મિત્રો જવાબ આવે છે કે વાહન ધીમું કરો અને સાવચેતીથી આગળ વધો. વાહન ધીમું કરો અને સાવચેતીથી આગળ વધો, ઓપ્શન બી. ચાલો, નીચેની નિશાની શું બતાવે છે? ક્વેશ્ચન નંબર 28ની વાત કરીએ તો સિમ્પલ આ કઈ બાજુ છે ભાઈ? ડાબી બાજુ છે. ઓકે, તો ડાબી બાજુ વળાંક. શું છે? ડાબી બાજુ વળાંક. ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? ક્વેશ્ચન નંબર 29માં એક નિશાની આપી દીધી છે. આ બાજુ મિત્રો વાત કરીએ, આ શું દર્શાવે છે? તો કે આ દર્શાવે છે જમણી બાજુ ચીપિયા જેવો વળાંક. જમણી બાજુ, ઓકે, ચીપિયા જેવો વળાંક, ઓપ્શન એ. અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો, ચીપિયા આવશે. શું આવશે? ચીપિયા જેવો વળાંક. નેક્સ્ટ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ઓકે, સેમ નિશાની છે. આમાં આમ હતી જમણી બાજુ ચીપિયા જેવો વળાંક હતો, આ શું છે? ડાબી બાજુ છે, એટલે કે ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક. ક્લિયર છે? ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક, ઓપ્શન બી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 31માં નિશાની આપી દીધી છે. તો આ નિશાની શું દર્શાવે છે? ઓકે, આવી રીતે નિશાની છે. ઓકે, આવી રીતે કંઈક નિશાની આપણને આપી દીધી છે. તો આ નિશાની દર્શાવે છે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ. વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ. ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? ક્વેશ્ચન નંબર 32માં પણ એક નિશાની આપી દીધી છે. ઓકે, તો આગળની નિશાની જોઈ ગયા તે મુજબની જે આ નિશાની છે, આમાં પણ વાંકો ચૂકો રસ્તો છે, પરંતુ કઈ બાજુનો રસ્તો છે? ડાબી બાજુનો, એટલે કે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ, વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ, ઓપ્શન બી. નેક્સ્ટ, ખાસ કરીને તમારી જમણી અને ડાબી સાઈડનો તમને આમાં ખ્યાલ હોવો જોઈએ, તો ખ્યાલ તમામને હશે જ. ઓકે, ચાલો ક્વેશ્ચન નંબર 33માં એક નિશાની આપી દીધી છે, વાય કરેલો છે આવી રીતે. તો આ મિત્રો વાય ક્રોસિંગ છે. શું છે? Y crossing. Next, નીચેની નિશાની શું દર્શાવે છે? ક્વેશ્ચન નંબર 34માં એક નિશાની આપી દીધી છે. તો આ નિશાની જે મિત્રો જે છે આ દર્શાવે છે એક્સેલ વજનની મર્યાદા. ઓકે, એક્સેલ વજનની મર્યાદા. ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? અહીં નિશાની આપણને આપી દીધી છે. ઓકે, આવી રીતે આ કઈ બાજુ થાય? જમણી બાજુ થાય, એટલે કે જમણી બાજુ વળો. આનો મતલબ થશે જમણી બાજુ વળો.
નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 36માં નીચેની નિશાની શું દર્શાવે છે? ચાલો, તો આ ગોળ ફરી જાઓ શું બતાવે છે? આવી રીતે ગોળ ગોળ કરેલું છે, તો આનો મતલબ થશે મિત્રો ગોળ ફરી જાઓ, ગોળ ફરતે જાઓ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 37, આ નિશાની શું બતાવે છે? તો આવી રીતે આમ આપેલું છે મિત્રો, આ શું દર્શાવે છે? ભયજનક સુપડી દર્શાવે છે. આ શું દર્શાવે છે? ભયજનક સુપડી. ઓકે, ઘણીવાર રસ્તા ઉપર જતા હોય ત્યાં આવો માર્ગ આવતો છે. ઓકે, ઉપરથી નીચેનો હોય ઉપર આવી રીતે. તો આ છે મિત્રો ભયજનક સુપડી છે, ઓપ્શન બી. નીચેની નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની મિત્રો વાત કરીએ તો જમણી બાજુ વાય ક્રોસિંગ છે. ઓકે, આ કઈ બાજુ છે? જમણી બાજુનું વાય ક્રોસિંગ, જમણી બાજુ વાય ક્રોસિંગ. ચાલો ક્વેશ્ચન નંબર 39ની વાત કરીએ તો આ ડાબી બાજુનું વાય ક્રોસિંગ છે. ઓલું જમણી બાજુનું વાય ક્રોસિંગ હતું ગયા ક્વેશ્ચનમાં, આ છે ડાબી બાજુનું વાય ક્રોસિંગ, વાય ક્રોસિંગ ડાબી બાજુ. તો આમાં જવાબ આવશે વાય ક્રોસિંગ ડાબી બાજુ, ઓપ્શન સી. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ચાલો, તો આ મિત્રો વાત કરીએ તો વાહન લપસી જાય એવો ચીકણો રસ્તો છે. અહીં વાહન જઈ રહ્યું છે અને આ આગળ જો આવી ચીકણો રસ્તો છે આ, એટલે કે વાહન લપસી જાય એવો ચીકણો રસ્તો છે. ઓકે, ચૂલો નહીં ચીકણો આવશે મિત્રો. નેક્સ્ટ, ચાલો ક્વેશ્ચન નંબર 41માં એક નિશાની આપી દીધી છે, કાર આપી દીધી છે અને અહીં આવા ટપકા કરી દીધા છે. તો આ ટપકા નથી, આ શું છે? આ પથ્થર છે, એટલે કે છૂટા પથ્થરવાળો રસ્તો છે. આ કેવો છે? છૂટા પથ્થરવાળો રસ્તો, ઓપ્શન એ. નેક્સ્ટ, ચાલો ક્વેશ્ચન નંબર 42માં વાત કરીએ, સાયકલ આપી દીધી છે, એટલે કે આ શું છે? સાયકલ માટેનું ક્રોસિંગ છે. નેક્સ્ટ, ચાલો ક્વેશ્ચન નંબર 43માં નિશાની શું દર્શાવે છે એવો ક્વેશ્ચન પૂછ્યો છે. ઓકે, અહીં એક ઢોર દર્શાવવામાં આવ્યું છે, પશુને દર્શાવવામાં આવ્યું છે, એટલે કે આ શું છે? તો કે રસ્તા ઉપર ઢોર પશુ આવવાની શક્યતા છે. શું છે? રસ્તા ઉપર જે છે પશુ આવવાની શક્યતા છે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 44માં નિશાની આપી દીધી છે. ઓકે, એક દોડતો રાહદોરી, આપણે અહીં એક શું છે? આ શું છે? એક બાળક આપેલું છે. ઓકે, આ પાછળ અહીં બેગ પણ લટકાવેલી છે. આનો મતલબ થાય છે આગળ સ્કૂલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 45માં નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની ઉપર વાત કરીએ તો અહીં એક મિત્રો માણસ આપી દીધો છે, તો તે કામ કરી રહ્યો છે. એક માણસ છે અને એ કામ કરી રહ્યો છે. ઓકે, તો આ નિશાની ક્યાં હોય? રોડ ઉપર આ નિશાની આપણને જોવા મળે. તો આ શું દર્શાવે છે? રોડ ઉપર માણસ કામ કરે છે, એટલે કે રસ્તા ઉપર માણસ કામ કરે છે. નેક્સ્ટ, ચાલો, ક્વેશ્ચન નંબર 46માં એક નિશાની આપી દીધી છે. આ નિશાની શું દર્શાવે છે? તો આ દર્શાવે છે ખડકના પથ્થરો ઉપરથી પડે એમ છે. Okay, option D. Next, ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, અહીં ચાય આપી દીધી છે. ઓકે, ચાય, પાણી અને નાસ્તો. તો આ દર્શાવે છે નાસ્તા પાણી માટેનો આ સ્ટોલ છે. ઓકે, નાસ્તા માટેનો સ્ટોલ. નેક્સ્ટ, ચાલો, ક્વેશ્ચન નંબર 48માં જે નિશાની આપી દીધી છે એ નિશાની શું બતાવે છે એની વાત કરીએ તો અહીં એક કાર આપી દીધી છે અને આવી રીતે એક ડુંગરા જેવા પ્રદેશમાં આમ જુઓ ચડી રહી છે. તો આ બતાવે છે સીધું ચઢાણ. શું છે? સીધું ચઢાણ. નેક્સ્ટ, એક કાર ઉતરી રહી છે, તો આને આપણે શું કહેશું? સીધું ઉતરાણ. ઓલું હતું સીધું ચઢાણ અને આ છે સીધું ઉતરાણ. Okay, option B. Next, નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? અહીં એક નિશાની આપી દીધી છે ક્વેશ્ચન નંબર 50માં. તો આ મિત્રો નિશાની દર્શાવે છે આગળ રસ્તો પહોળો છે. ઓકે, જુઓ અહીં સાંકડો રસ્તો છે અને આગળથી આવી રીતે મોટો થઈ જાય રસ્તો, એટલે પહોળો રસ્તો થઈ જાય, એટલે કે આગળનો રસ્તો કેવો છે? પહોળો છે. તો આગળ રસ્તો પહોળો છે એટલે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર આવશે. ઓકે મિત્રો, ક્વેશ્ચન નંબર 51થી કરીને 100 સુધીના ક્વેશ્ચન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે મિત્રો, ક્વેશ્ચન નંબર 51નો જવાબ તમને જો આવડતો હોય કે આ નિશાની શું દર્શાવે છે એનો કોમેન્ટમાં જવાબ આપી દેજો. કાલ તો આપણે વિડીયો લેવાના જ છીએ, એટલે આનો પણ આપણે જવાબ આવતીકાલના વિડીયોમાં જોઈશું. આ તો હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષાનો આપણો ખૂબ જ અગત્યનો આ વિડીયો રહેવાનો છે, જેનો ભાગ 2 પણ આવશે. ઓકે, તો આવી રીતે તમામ ટ્રાફિક રૂલ્સ હોય, ટ્રાફિક નિયમો હોય, મોટર વાહન અધિનિયમ હોય, વાહનનું પાયાનું જ્ઞાન હોય, ઓકે, આ બધા સબ્જેક્ટ આની અંદર આપેલા છે. માત્ર 100 રૂપિયામાં પીડીએફને અવશ્ય તમે પરચેસ કરી લેજો. વધારે માહિતી માટે આ નંબર પર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ઓકે, આની અંદર જવાબ પણ સાથે આપેલા છે, આની પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.